સંજયભાઈ, કયો હાલચાલ?
હા, શાંતિ શાંતિ હો.
અને ખેતર પાણી કયો હાલચાલ એમ?
ખેતીમાં તો હાલ કોઈ નહીં, બધું જતું રહ્યું હે વરસાદનું.
હમ
હમ.
આમ નોકરી ધંધામાં કેવું હવે?
નોકરી ધંધામાં અત્યારે તો કોઈ ચાલુ નહીં બધું.
હાર હંગાત આપવું?
પણ યાર બાઇકનું સેટિંગ નહીં ને.
અ, એ થઈ જાય.
બાઇકનું ચોક કરી આલો તો મેર આવે.
સારું, થઈ જાય એ તો.
હા રેડો.
કેવું ચાલે બધું? તારે
લે આ પ્રવીણ આવે.
સારું જ ચાલતું હોય યાર, તમારે જેવું ચાલે વળી?
લે અમારે કશું નોકરી ના ઠેકાણા નહીં.
એટલે આ તો દહો લે.
શું આની આ ગામમાં કોઈ જતા
ચોક બાઇકનું સેટિંગ કરી આલો ને.
બાઈક એક જૂનામાં.
ચોકન મળશે?
હા, એ પેલા મુકાભાઈ કરીને છે.
હમ. કેટલા પડી જાય?
એ તો નહીં ખબર, વીસ હજારમાં જેવું પડી જાય હો.
હા તો કોક પૂછો ને યાર.
પૂછી જોઈએ એમાં શું છે.
હા રેડો. પૂછજો એને હો.
હા હા હેડો.
અરે બાઈક મસ્ત હોય ને,
કેટલા મળી રહે ગયો?
પોતરી એટલા મળી રહે.
ઈ બાઇક કેવું કન્ડિશન બંડિશન?
કન્ડિશન જોઈએ તો ખબર પડે કે કેવું હે, થોડું સારું કે ન પેલું એ હે.
આપણે નો- આપણે કેવું બાઇક સારું હે ને?
બાઈક જોઈએ તો ખબર પડે કે કેવું હે કે નહીં સારું.
હા, ગમે તો લેવાનું.
ગમે તે તમારે જ ગમાડવાનું.
હા રેડો.
એ ભાઈ, બાઈક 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 લેવાનું.
એટલે આપણે કે બાઈક ખારા પડે. બોલો ભાઈ,
હા,
આ નોમનું બાઇક હે?
બાઈક તો આ રહ્યું ને આપણું આ મસ્તર બાઈક, આ નવી જાતનું બાઈક નીકળ્યું ને.
અમનું જ છે, અમની કંપની છે.
હા, આરી બાઇક હે?
આર વન ફાઈવ હે,
તાણ
કેટલામાં લઈ જવાનું?
આ તમારે
પિસ્તાલીસ હજાર આર વન ફાઈવ.
પંદર માં પચીસ હજાર માં છૂટશે.
શું છે? ના હોય,
બહુ તો ના કહેવાય.
આ નવું આ તો છે અમેરિકા મંગાવી બાઈક, નવી જાતનું.
બહુ મોંઘું હે, બહુ મોંઘું હે.
દસ હજારમાં નહીં ચાલે?
એ આ દસ હજાર માં ના પોહાય. બાઈક એવું હોય ને, જો જ ખાલી તમે કિક બીક જોઈ ને, આમ જો આ કિક કેવી પડે, આમ જો આ જોન થઈ ગયું, જો બધું રિપેરિંગ કરાવવું પડે, સર્વિસમાં આવવું પડે.
ચાલવી દે ને યાર. કે એ તો વાંધો નહીં, થોડુંક કરી દેવું. પણ તમે કિંમત નું તો કયો.
અમે કીધી જ ખાલી પચીસ માં વીસ હજાર આલી દેજો ને
કેવું
એટલામાં નહીં પોવાય,
યાર. પછી મારે તો થઈ જાય. બાઈક જો ખાલી, બાઈક નવી જાતનું, નવી નવી ફેશનનું બાઈક.
ઓછા કરવા પડશે થોડા. સેકન્ડમાં લેવાય, થોડો ઓછા તો કરવા પડે ને.
પણ બાઈક તો જો ખાલી આપણું કેવું આમ ઓરિજિનલ બાઈક આમ.
બાઇક તો સારું, પણ કિંમતમાં સારું કયો ને.
બાઈક તો કીધું જ ખરું આમ.
હાર તો એમ રાખો, બાર હજારમાં રાખીએ.
કેટલા પૈસા હાલ છે તમે? બાર હજાર ને પંદર હાલ દઈએ છેલ્લા, પચીસ
હા, નક્કી કરો તો તેર રાખો, તેર.
તેર રાખો.
તેર નહીં, પંદર માં હાલ દઉં.
હા તો એમ રાખો તાર.
પંદર નહીં, ચૌદ રાખો, ચૌદ.
ચૌદ નહીં, પંદર માં યાર.
છેલ્લા ચૌદ, છેલ્લા ચૌદ.
તો બાઈક તો અમારે કેટલા જોવા આવે હારે.
હા રેડો.
હા,
લે આ મારું મારું પૈસા ચોક લેવા પડશે. હા કર લે ત્યારે હો.
એટલે આ ચિરાગભાઈ, તમે પૈસા આલો વાત સાચી છે? પૈસા તમે આલો.
ત્યાં તો ઘરે પેલા
એટલે આ બે આવવાનો સમય નહીં હાલ યાર.
શું કામ પડે?
વ્યાજમાં પૈસા લેવા યાર.
બેંક લેવું.
બાઈક લેવું એટલે.
બાઈક
બાઈક લેવું હોય સેકન્ડમાં.
યાર, ઓય યાર, પૈસા જ નહીં યાર.
કરો ને ચાટી ગયા.
એ ક્યાં ને હાલ છે?
એ પગાર થાય એટલે બે ત્રણ મહિને હાલ દેવું.
પાંચ મહિને.
અને શું કહેવાય, એનો વાયદો
વાયદો
કેટલા રાખવા? હાલે લબુ લઈ ગયો.
લબ્બર ને શું કરવું હેડો.
આ પછી હાલ દેજો, નકર વેચ થા.
હા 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 એ હા.